Gondal નાગરિક બેંકની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને આ ચૂંટણીની અંદર ભાજપ પ્રેરિત પેનલની જીત થઈ છે. સામે પક્ષે કોંગ્રેસ પ્રેરિત પેનલ અને અપક્ષની અંદર રહેલા ઉમેદવારની હાર થઈ છે. યતીશ દેસાઈ કે જે કોંગ્રેસ પ્રેરિત પેનલમાંથી ઊભા હતા, ઉમેદવાર હતા, તેને હાર તો સ્વીકારી છે, પરંતુ હાર સ્વીકારતાની સાથે તેને ગંભીર આક્ષેપો પણ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા કેટલાક સમયથી Gondal નાગરિક બેંકની ચૂંટણી ચર્ચામાં હતી અને ચર્ચાનું કારણ હતું યતીશ દેસાઈ અને સાથે ભાજપ પ્રેરિત પેનલમાંથી ગણેશ ગોંડલ. ગણેશ ગોંડલની તો જીત થઈ ચૂકી છે, પરંતુ યતીશ દેસાઈની જે હાર થઈ છે એ હાર બાદ યતીશ દેસાઈએ આખી હાર સ્વીકારી છે. જનતાએ જે ચુકાદો આપ્યો છે તે સ્વીકાર્યો છે, પરંતુ આ તમામની વચ્ચે Gondal નાગરિક બેંકના ચૂંટણી અધિકારીઓ ઉપર યતીશ દેસાઈએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે નવા 3900 જેટલા નવા સભાસદો જે ઉમેર્યા છે તેને લઈને હાઈકોર્ટની અંદર એક અરજી પણ આપવામાં આવી હતી અને હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે નાગરિક બેંકની ચૂંટણી આવે તે સમયે તમે આવજો ને તે સમયે આ વસ્તુનો નિકાલ કરવામાં આવશે. અને આ તમામ વાતને લઈને યતીશ દેસાઈએ એક અરજી પણ જે છે તે લખવામાં આવી હતી ચૂંટણી પહેલાં, પરંતુ આ અરજીનું કોઈ ધ્યાન ના દીધું અને ત્યારબાદ યતીશ દેસાઈએ ફરી એક વખત ચૂંટણી પૂર્ણ થતાં આ નિશાન સાધ્યું છે. શું કહ્યું હતું યતીશ દેસાઈએ અને કેવા ગંભીર આક્ષેપો એ ચૂંટણી અધિકારી ઉપર લગાવ્યા છે, એકવાર એ પણ સાંભળો.
શું કહેશો યતીશભાઈ, મોડી રાતે પરિણામ આવ્યું છે, આપની પેનલની હાર થઈ છે?
ચોક્કસ અમે અમારી હાર સ્વીકારીએ છીએ અને લોકોનો ચુકાદો છે એમાં માથે ચડાવીએ છીએ, પરંતુ એટલું ચોક્કસ છે કે અમે જે ચૂંટણી અધિકારીએ 3900 મત ખોટા ઉમેર્યા હતા એની સામે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે ડાયરેક્શન પણ આપ્યું હતું કે 115D સહકારી કાયદાની કલમ 115D મુજબ આ ચૂંટણી કરવી અને એની મતદાર યાદી તૈયાર કરવી. એ ડાયરેક્શનના આધારે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર રાજકોટે પણ એવું માર્ગદર્શન આપ્યો, હુકમ કર્યો બેંકના ચૂંટણી અધિકારીને કે જે વિવાદિત ચૂંટણી અધિકારી છે કે ભાઈ આ 115D સહકારી કાયદાની કલમ 115D મુજબ ન જ મતદાર યાદી બનાવી, છતાંય પણ હાઈકોર્ટની વાત પણ એણે ન માની, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની વાત પણ ન માની અને અંતે એમણે જે 3900 મત ખોટા ઉમેર્યા હતા એ મતોના આધારે આજે એમણે વિજય મેળવ્યો છે.
એ તો તમારી હાઈકોર્ટે એ અરજી છે છેલ્લી ઘડીએ રદ કરી દીધી હતી.
હાઈકોર્ટે અમારી અરજી રદ નથી કરી. હાઈકોર્ટે ડાયરેક્શન આપેલું છે કે 115D મુજબ ચૂંટણી કરવી. એની સામે એ ડાયરેક્શન આણે માન્યું નથી, એટલે અમે ફરી હાઈકોર્ટમાં પણ ગયેલા કે ભાઈ, આ વાત અમારી માનતા નથી, હાઈકોર્ટનું ડાયરેક્શન પણ માનતા નથી. ત્યારે હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ, એ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થાય ત્યારે તમે ફરી આવજો. પરંતુ ચૂંટણીની પ્રક્રિયા એની સામે અમે એલપીએ પણ કરેલી, ડબલ ડિવિઝન બેન્ચમાં અમે એલપીએ કરેલી, પરંતુ હાઈકોર્ટે એમ કીધું કે જ્યારે એક વખત ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હોય ત્યારે અમે એમાં ઇન્ટરફિયર ન કરી શકીએ. બાકી હાઈકોર્ટનું ડાયરેક્શન સ્પષ્ટ છે કે 115 ડી મુજબ ચૂંટણી કરવી.
આ હારને હવે કઈ રીતે લેશો તમે આગળ?
બસ, અમે હાલ માથે ચડાવીએ છીએ અને કાયદાની બાબતમાં અમે હજી આગળ વધશું.
તો Gondalની ચૂંટણી તો પૂરી થઈ ચૂકી છે, પરંતુ ચૂંટણી બાદ પણ હજી Gondalની અંદર વિવાદો ઠમવાનું નામ નથી લઈ રહ્યું. જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ હતી, જ્યારે પ્રચાર ચાલતો હતો, તે દરમિયાન યતીશ દેસાઈ ગણેશ ગોંડલને નિશાન ટાંકીને પ્રચાર કરી રહ્યા હતા અને હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, ગણેશ ગોંડલ જીતી ચૂક્યા છે, ત્યારે યતીશ દેસાઈ હવે હાર તો સ્વીકારી છે, પરંતુ હાર બાદ ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીના જે અધિકારીઓ છે તે અધિકારીઓને ટાંકીને ગંભીર આક્ષેપો લગાવી રહ્યા છે. હવે એ જોવાનું રહેશે કે સમયાંતરે જ્યારે જ્યારે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી થતી આવી છે ત્યારે ભૂતકાળની અંદર જો ચૂંટણી થઈ હતી એ બાદથી ગોંડલ નાગરિક બેંક છે તે હાઈકોર્ટની અંદર પોતાની રજૂઆત લઈને આવી હતી, પરંતુ એ રજૂઆતનું નિરાકરણ નહોતું આવ્યું. તેના કારણે ફરી એક વખત આ યતીશ દેસાઈ દ્વારા આખું નિશાન જે છે તે ચૂંટણી અધિકારી ઉપર ટાંક્યું છે. હવે જોવાનું રહેશે, યતીશ દેસાઈએ એ પણ કહ્યું છે કે આગામી સમયની અંદર એ કાનૂની લડાઈ લડશે, એટલે કે ફરી એક વખત યતીશ દેસાઈ આ આખી ચૂંટણીને જીત અથવા હારને હાઈકોર્ટની અંદર પડકારે છે કે સેશન કોર્ટની અંદર જઈને પડકાર ફેંકે છે. જો આપ આ મુદ્દાને લઈને કંઈ જાણતા હોય અને આપ કંઈ કહેવા માંગતા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.